નમસ્કાર દર્શક મિત્રો, અમારી એમઆર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા કાજલબેન મહેરિયાને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, કાજલબેન મહેરિયાનું જોરદાર નવું સોંગ આવવા જઈ રહ્યું છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે ધડકે મારો જીવ. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વીડિયો જુઓ છો. તો મિત્રો, આ કાજલબેન મહેરિયાના સોંગની વાત કરીએ તો મિત્રો, કાજલબેન મહેરિયાનું સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે સારેગામા ગુજરાતી. તો મિત્રો, આ ચેનલની અંદર સોંગ રિલીઝ થઈ ગયું છે તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.